મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીના સમાજશાસ્ત્ર વિભાગ દ્વારા રાષ્ટ્રીય પરિસંવાદ કાર્યક્રમ યોજાયો મહારાજા કૃષ્ણ ભાવનગર યુનિવર્સિટીના સમાજશાસ્ત્ર વિભાગ દ્વારા ધ રોયલ ઓફ એથલિક એક્ટિવ એન્ડ એન્ડ ડેવલપ ઇન્ડિયા બે હજાર સત્તરના વિષય ઉપર રાષ્ટ્રીય પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ડોક્ટર બીસી બારક ડોક્ટર રચના તેલગઢ પ્રોફેસર વિદ્યુત જોશી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા તેમણે પોતાના દ્રષ્ટિકોણ મુજબ વિવિધ વિષયો ઉપર

entire area is full of various kinds of trees and plants. बोला है जिंदगी भर उनके ऊपर उनकी जीवन था और इधर सब मैंने ओडिशा गवर्नमेंट ने रोड शुरू किया है बिकॉज़ बिकॉज़ इस भारत के बाहर जब रोड शुरू हुआ Bonda was living in a completely isolated life. Fulfilling their all the requirements, जिन्दे भी जिंदा हैं जो जो भी करने वो उनकी इंडिया ना स्कूल में वहाँ से चलते थे और रहते थे साथ में वो बना नहीं करते हम आगे नहीं जाएंगे मधुर की वो हम अपना नहीं है जो स्टूडेंट कभी बच्चे बच्ची लोग पढ़ाई कर रहे हैं यार वो एक्सपोज़ को भी

व्याख्यान देने का मजा नहीं आ रहा है तो अगर को को तो आप में दे। दे से किसी को कोई सवाल पूछना है तो आपका भी स्वागत करते हैं लेकिन फिर भी हम बात करते हैं कि अगर हम अगर विश्वविद्यालय के मंच से बात करें तो हमें सिर्फ भारत की बात भार करनी चाहिए या विश्व गुरु की यहां तो आप समर्थन दे सकते हैं कि अगर हम विश्वविद्यालय से कोई बात कर रहे हैं तो हमें विकसित भारत के साथ साथ भारत को विश्व गुरु बनाने की बात भी करना चाहिए और यही हमारे आज इस विश्वविद्यालय की सबसे बड़ी उपलब्धि होगी कि अगर हम भारत को विश्व गुरु बनाने के लिए कदम उठाते इसलिए कि जब हम डेवलप भारत की बात करते हैं तो भारत विश्व ने पूरी दुनिया को तीन भागों में बांट दिया है कुछ ऐसे थे जो विकसित है अमेरिका जैसे कुछ ऐसे देश जो तो विकास चुके हैं और कुछ जैसे देश जो तो अंडर डेवलपमेंट है लेकिन अगर हम विकास की दौड़ में जाते हैं तो भारत अब भी विकासशील देशों की श्रेणी में है अगर हम भारत को विकसित भारत बनाना चाहते हैं तो हमें विकसित देशों में नकल करनी होगी जिसमें हम तेजी से लगे हुए हैं लेकिन मेरा कहना है कि भारत आज जब आजादी के पिछहत्तर वर्ष हो गए हैं तब भी हम दूसरों की नगर करेंगे तो फिर हम कम जागेंगे आज अगर हम नहीं जागे तो हम कब जागेंगे हम भारत को तत्वों की यहाँ व्याख्या करें जो हमारी ज्ञान परंपरा रही है तो हम चलाएगा कि भारत किसी का अनुयायी बनने के लायक नहीं है वह तो विश्व गुरु बनने के लायक है महाराजा कृष्ण कुमार सिंह जी भावनगर यूनिवर्सिटी ना समाजशास्त्र विभाग અને આઈક્યુએસી કમિટી દ્વારા આયોજિત આ રાષ્ટ્રીય પરિસંવાદ અત્યારના સમય પ્રમાણે જે આવશ્યકતા છે એ આવશ્યકતાને ધ્યાનમાં રાખી અને એનો વિષય પસંદ કરવામાં આવ્યો છે જેની અંદર એથિક્સ ઇક્વિટી અને ઇકોલોજી આ ત્રણ મહત્વના જે વિષયો છે એ વિષયોને આવરી લેવામાં આવ્યા છે આપણે જાણીએ છીએ કે આધુનિક સમયની અંદર જે પરિવર્તન આવી રહ્યું છે એ પરિવર્તનના સમયમાં આપણા એથિક્સ જે છે એ એથિક્સને જાળવવા અતિ આવશ્યક છે દરેક વ્યવસાય દરેક વ્યક્તિ અને દરેક સમૂહને એના સામાજિક જે એથિક્સ છે એના નીતિ નિયમો છે એ અતિ આવશ્યકતા છે સમાજની અંદર આ નૈતિકતા જાળવી રાખવી અને ખાસ કરીને વર્તમાન આધુનિક સમાજમાં આ નૈતિકતા જાળવી રાખવી એ અતિ અગત્યની બાબત છે આ વસ્તુ ઉપર સમગ્ર ભારતમાંથી સમાજશાસ્ત્રના અનેક વિદ્વાનો અહીંયા આવ્યા છે અને એ એથિક્સની અત્યારે શું પરિસ્થિતિ છે અને બે હજાર સુડતાલીસની અંદર જ્યારે ભારત સંપૂર્ણ વિકસિત દેશ તરીકે ઓળખાતો હશે ત્યારે એથિક્સ કેવા હોવા જોઈએ એના ઉપર એ ચર્ચા કરે છે સાથોસાથ આપણો ભારતનો ગૌરવ બનતો જે વારસો છે એ વારસાને આપણે કઈ રીતે આપણે જાળવી શકીએ એ નૈતિકતા એ નીતિમતા આપણે કઈ રીતે જાળવી અને વિકાસ કરી શકીએ એના ઉપર ચર્ચા થશે બીજું અગત્યની જે બાબત છે એ છે ઇક્વિટી કારણ કે આપણે જાણીએ છીએ કે સમાજમાં અનેક પ્રકારની અસમાનતાઓ પ્રવર્તે છે આ અસમાનતાઓની વચ્ચે એક સમન્વય સાધનારો સમાજ આપણે કઈ રીતે વિકસાવી શકીએ એ અતિ આવશ્યક બાબત છે અને એ બાબતની અહીંયા ચર્ચા થવાની છે એવો જ એક અગત્યનો મુદ્દો છે ઇકોલોજીનો છે પર્યાવરણ અને બદલ બદલતા વાતાવરણની અંદર આપણે અનુભવીએ છીએ કે સમાજમાં કેટલી વિડંબનાઓ ઊભી થાય છે કેટલા બધા પ્રશ્નો ઊભા થાય છે કારણ કે આપણે જાણીએ છીએ વિદ્વાનો આપણને સાવચેત પણ કરે છે કે બે હજાર ચાલીસ પછી પાણીની સૌથી વધારે સમસ્યાઓ ઊભી થશે લોકોને પીવા માટેનું પાણી પણ સરળતાથી પ્રાપ્ત નહીં થઈ શકે તો એ પરિસ્થિતિની અંદર આપણે આપણા આસપાસના પર્યાવરણને કઈ રીતે જાળવી શકીએ તો જેવી રીતે કુદરતી પર્યાવરણ છે એવી રીતે માનવસર્જિત જે પર્યાવરણ છે એનો સમન્વય સાધી અને આપણે એને માનવ માટે ઉપયોગી કઈ રીતે બનાવી શકીએ એ અહીંયા એનો ચર્ચા કરવામાં આવશે એના માટેના ઉપાયો શોધવાનો મંથન કરવાનો એના ઉપર વિચાર ગોષ્ઠી કરવાનો અહીંયા એક ઉત્તમ પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને જેના માટે ભારત સમગ્ર ભારતમાંથી વિદ્વાન લોકો આવ્યા છે અને એ આ બાબત ઉપર ચર્ચા કરવાના છે